તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હું અને યુવરાજભાઈ અમે બે જઈએ છીએ વાડીએ, તો ચાલો જઈએ. આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. પાણી બોટલ કોને હાટું લેવા ખબર? આ ભાઈ માટે. આ ભાઈ અહીંયા તરસ્યા મરતા હતા, ઓલા પાકિસ્તાનમાંથી આવ્યો ને એની ઘોડે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા આપણી વાડીની અંદર. જુઓ આપણા બધા આંબા ખાલી થઈ ગયા છે અને અત્યારે આ જુઓ આપણે યુવરાજભાઈ ઈ જ ખાઈ છે. આ ભાઈએ તો ખાઈ લીધી છે એટલે એ નકરું પાણી પીવે છે. અને આપણા આ રાવણો ઉતારવાના છે, જુઓ મોટા. હવે ત્યાં જઈને મળું તમને. મિત્રો અમારો ભાઈ ચડી ગયો છે રાવણા ઉપર ને આ ભાઈને ચડવામાં છે ને ફાટે છે. જો આવડા ભાઈને જુઓ મિત્રો, ખાલી રાવણા જુઓ તમે, આખો રાવણો ભરેલો છે.
Don't you worry about a thing, oh no. Every day
તો મિત્રો આ ભાઈને સડાતા સડાઈ તો ગયું, પણ હવે હેઠે નથી ઉતરાતું. હું તો ધૂપકો મારી ગયો, પણ આ ભાઈ સીટી ના રહ્યા ને એટલે હલવાયના છે. હવે જોઈશું કેમ હેઠા ઉતરે ત્યાં સુધી આપણે રાવણા ખાવી પેલા.
is just a brand new start. Just follow your heart.
મારી તો જાઓ ભાઈ ફાઇનલી ધૂપકો. તો મિત્રો હાલો હવે આપણે જઈએ ડેમે, તમને ડેમ બતાવી ને આપણે એક બે રીલ પણ શૂટ કરી લેવો. તો હાલો જઈએ હવે ડેમે.
So many dreams are waiting for you. Sing, hey, it's okay. Tomorrow's gonna be, tomorrow's gonna be a new day.
તો મિત્રો આપણે જઈએ છીએ ઉપર.
It's okay. So live your life, live your way.
મિત્ર
Your way, your way. It's okay, it's okay. Oh, live your life, live it, live it. Gotta live it your way.
તો મિત્રો જો આપણે આવી ગયા છીએ ડેમે. અત્યારે જો પાણી આવી ગયું છે, જો આખો ડેમ ભરાઈ ગયો છે. અત્યારે તો જો કે એટલામાં જ પાણી ભર્યું છે, ફરીને જવું. જો જો આ બધા એમાં પાણી ભરેલું છે.
Hey you, I know sometimes things may seem unclear. Trust yourself and you will know, my dear. Oh, I know that it's not easy, nothing is. Hey, it's okay.
આપણે યુવરાજભાઈ હવે સામેથી ધબકો મારશે, એટલો ઊંચું છે. જોઈએ આપણે મારી શકે છે કે નહીં.
Tomorrow's gonna be, tomorrow's gonna be a new day. It's okay. So live your life, live your way. Your way, your way. It's okay, it's okay.
આવો ને યુવરાજભાઈ. યુવરાજભાઈની તો ફાટી રહી. આપણા ખાલી આમ જુઓ, ખાલી નજારો જુઓ મિત્રો તમે ખાલી.
Gotta live it your way.
ભાઈલાવના ઇતિહાસ નો હોય મિત્રો. આપણે આવ્યા હતા અહીંથી, આવ્યા હતા આ બાજુથી, આ બાજુ પણ જુઓ. અત્યારે છે આપણે આ ખૂણે. હવે પાછું જવાનું છે આપણે, તો હાલો દેવી. મિત્રો, આપણે યુવરાજભાઈ જુઓ કે હળી કર્યા વગર તો કઈ હાલે નહીં. જોજો, આવા જ નકરા બધા આવા. આમાં આ લોકોનો આગળ આવું, આપણો ભારત આમનો જ આગળ આવે. હજી હક નથી થતો. તો મિત્રો, આપણે હવે મળવી રીલ બનાવીને. અમે બી આવી જશું વીડિયો બનાવીને નીચે ડેમની આ બાજુ આવી જશું. હવે આપણે જવાનું છે ઘર સાઈડ. તો હાલો.
Hey you, don't you worry about a thing. Oh no, every day is A brand new start. Just follow your heart. So many dreams are waiting for you. Sing hey.
મિત્રો, અમારા બેન હવે ટાટીએ દુખવા મળ્યા છે, પણ ફાઇનલી આપણા પુલ તો હવે પુલે આવી ગયા છે. અને આ ભાઈ તો હવે અજયભાઈ પૂરું થઈ ગયું છે હવે.
It's okay. Tomorrow's gonna be tomorrow.
મિત્રો, વ્લોગમાં મજા આવી હોય તો વ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળો બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.
Tomorrow's gonna be a new day.